રાજસ્થાનના ઉપમુખ્યમંત્રી દિયા કુમારીએ હલ્દીઘાટીની યાદગાર પર મહારાણા પ્રતાપની જીતનો ઉલ્લેખ કર્યો. ઉપમુખ્યમંત્રી દિયા કુમારીએ જયપુરમાં એક કાર્યક્રમ દરમિયાન જણાવ્યું હતું કે હલ્દીઘાટીની યાદગાર પર લખાયું હતું કે મહારાણા પ્રતાપે યુદ્ધ હાર્યું હતું. તેમણે બે હજાર એકવીસમાં સાંસદ તરીકે આ લખાણને બદલાવ્યું. આ બદલાવને તેઓ તેમના કાર્યકાળની સૌથી મોટી સિદ્ધિ ગણાવે છે. હલ્દીઘાટીની લડાઈના ઇતિહાસને લઈને વિવાદ ઊભો થયા હતા, જેમાં રાજપૂત સંગઠનો અને ઇતિહાસકારોએ મહારાણા પ્રતાપની જીતનો દાવો કર્યો. તેમણે આ દાવાને સમર્થન આપતા પુરાવા રજૂ કર્યા, જેમ કે યુદ્ધ પછી મહારાણા પ્રતાપ દ્વારા જમીનના દસ્તાવેજો જારી કરવાનું. આ દાવાઓના આધારે બે હજાર એકવીસમાં આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ એએસઆઈ રક્ત તલાઈ ખાતેના વિવાદાસ્પદ પાટિયાઓને દૂર કર્યા હતા, જેમાં મહારાણા પ્રતાપની સેના પાછળ હટવાની વાત લખાઈ હતી. આ બદલાવના કારણે હલ્દીઘાટીની લડાઈના ઇતિહાસમાં મહારાણા પ્રતાપની જીતને માન્યતા મળી છે અને રાજસ્થાનના ઇતિહાસમાં નવા દ્રષ્ટિકોણથી જોવામાં આવી રહી છે.
हल्दी घाटी में जो शिलालेख था, उसमें ये लिखा था कि महाराणा प्रताप युद्ध हार गए और ये युद्ध अकबर जीता। उस शिलालेख को दो हज़ार इक्कीस में, क्योंकि मैं वहां से सांसद थी, ए एस आई मॉन्यूमेंट है हल्दी घाटी, लेकिन हम लोगों ने प्रयास किया, दिल्ली तक प्रयास किया। माननीय मंत्री जी थे उस समय अर्जुन राम मेघवाल जी, जो कि संस्कृति मंत्री थे, उनके उनके अंडर ये विभाग आता था। उस लेख को बदला और आज अगर आप हल्दी घाटी जाएंगे तो वहां लिखा है कि महाराणा प्रताप युद्ध जीते थे। मैं कहना चाहूंगी, मेरे कार्यकाल की सबसे बड़ी उपलब्धि वो, और शायद किसी को पता नहीं है। मैंने आज सोचा मैं इस मंच के माध्यम से क्यों ना सच्चाई बताऊं लोगों को, क्योंकि लोग बहुत उल्टी सीधी चीजें बोलते हैं। सच्चाई बताने का सबको समय आ चुका है। मैं कम बोलती हूँ, लेकिन जब बोलती हूँ ना।